નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું એક શિક્ષક સાથે બનેલી સત્ય ઘટના. નંદલાલ માસ્તર નિશાળ છૂટે કે આજે ઝડપભેર પગથિયાં ઉતરી ગયા. રોજ વિદ્યાર્થીઓ સાથે છૂટ્યા પછી પણ કલાકેક સુધી વાતો કરે, તેમને ભણવાનું માર્ગદર્શન આપતા માસ્તર આજ ઘેર પહોંચવા ઉતાવળા થઈ રહ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી પત્નીના મુખ પરની સુરખીને પરિવર્તને બંનેને વિચારતા કરી મૂક્યા હતા. પરંતુ એવું કાંઈ લગ્ન જીવનના 15 વર્ષ પછી હોઈ શકે ખરું? માસ્તર મનોમન મીઠી મૂંઝવણ અનુભવી રહ્યા અને આજે એ મૂંઝવણના નિરાકરણ માટે તેઓ પત્નીને લઈને ડૉક્ટર પાસે જવાના હતા. ડૉક્ટરે માસ્તરની પત્નીને તપાસીને જે સમાચાર આપ્યા તે સાંભળી તેમનું હૈયું હરખથી ઉછળી પડ્યું. ઘેર પહોંચીને તેમણે પત્નીને કડક સૂચના આપી દીધી, તમારે હવે ઝાઝું કામ કરવાનું નથી, આરામ કરજો. માસ્તર સવારે પોતાની ચા જાતે જ મૂકીને તૈયાર થઈ શાળાએ પહોંચી જતા ને પત્નીને નિરાંત જીવે સૂવા દેતા. બજારમાંથી નાની મોટી કંઈ ચીજ લાવવાની હોય તો પણ હોંશભેર જાતે જ લઈ આવતા. પૂરા દિવસે માસ્તરની પત્નીને પેટમાં દુખાવો ઉપડ્યો. માસ્તર અધીરા થઈ બહાર આંટા મારી રહ્યા હતા. દીકરો હશે કે દીકરી? આજ સુધી માસ્તરે કદી ટ્યુશનનો વિચાર કર્યો નહોતો. પૂરી ખંતથી વિદ્યાર્થીઓને ભણાવ્યા હતા, પણ કદીક મનમાં વિચાર ઉદ્ભવતો, હું નહીં હોઉં તો પત્નીનું શું થશે? બસ એક સહારો, ઘડપણની ટેકણ લાકડી. ને જાણે ઈશ્વરે સાંભળ્યું હોય એમ આ સારા સમાચાર મળ્યા. માસ્તર મનોમન ગણભાગ કરી રહ્યા હતા. દીકરો હોય તો ઘડપણની લાકડી જરૂર બની રહે, પરંતુ ના ના, દીકરી તો લક્ષ્મી છે, લક્ષ્મી. ને માસ્તર અચાનક નર્સના અવાજથી તંદ્રામાંથી જાગી ઉઠ્યા. લક્ષ્મી આવી માસ્તર, તમારે ઘેર લક્ષ્મીજી પધાર્યા છે. માસ્તરજીનું મોં હરખાઈ ઉઠ્યું. ઉત્સાહભેર ડગ ભરતા માસ્તર અંદર રૂમમાં પહોંચી ગયા. નાની રૂના પોટકા જેવી દીકરી પારણામાં ઝૂલતી હતી. માસ્તર અમી નજરે તેને નીરખી રહ્યા. ક્યાં હતી તું આટલા વર્ષો? કેમ આટલી રાહ જોવરાવી? ને જાણે પિતાને જવાબ આપતી હોય તેમ ઢીંગલી ઊંઘમાં મલકાઈ ઉઠી. પતિ પત્નીની નજર મળી ને અંગ અંગમાં હરખની એક લહેરકી ફરી વળી.
માસ્તરે વિચાર્યું, દીકરી માટે ઝાઝી કમાણી કરવી જ પડશે. તેમણે રોજ એક શેઠને ત્યાં નામું લખવાની નોકરી સ્વીકારી લીધી. પત્ની પણ કરકસર ને ત્રેવડથી સંસાર ચલાવતી. વર્ષો વીત્યા ને ઝરણા હવે બાળકી મટી યૌવનની ઉંમરે ડગ માંડી રહી. ભણવામાં હોશિયાર ઝરણા બીએસસીમાં ડિસ્ટિંક્શન સાથે પાસ થઈ ગઈ હતી. ત્યાં જ અચાનક મામા સમાચાર લઈ આવ્યા, અમેરિકાથી મુકુંદરાયનો નિખિલેશ પરણવા આવ્યો છે. બોલો, ઝરણા માટે છે વિચાર? માસ્તર સ્તબ્ધ થઈ ગયા. આટલું જલદી? દીકરી આટલી જલદી પારકી થઈ જશે? મન વ્યાકુળ થઈ ઊઠ્યું. પરંતુ વ્યવહારકુશળ પત્નીએ સલાહ આપી, આવી તક કંઈ જતી કરાય? તેમણે ઉતાવળ કરવા માંડી એટલે માસ્તરે રવિવારે મુકુંદરાયના કુટુંબને ઘેરે બોલાવવાનું નક્કી કર્યું. તે દિવસે સાંજે મુકુંદરાયનું કુટુંબ આવ્યું ત્યારે માસ્તર પત્નીએ શક્ય એટલી સરસ રીતે સરભરા કરી. રૂપગુણમાં તો ઝરણા માટે કંઈ કહેવા જેવું જ નહોતું. અખિલેશકુમારને ઝરણાની સાદગી ને સૌંદર્ય પસંદ પડી ગયા. વાતાવરણમાં મુકુંદાબહેને ઓછા અણસાર આપી દીધો. અમારે તો અમેરિકામાં સર્વ સુખસાહેબી છે એટલે કંકુ કન્યા જ ચાલશે. પરંતુ અમારાં સગાંવહાલાં નાતજાતમાં નીચું ના પડે તે માટે પહેરામણી ને જાનની સારી સ્વાગતા કરો એટલે ઘણું છે. બસ આટલો ખ્યાલ રાખજો. અને લગ્ન આવતા ડિસેમ્બરમાં લેવાનું જ અનુકૂળ રહેશે. બધી સ્પષ્ટતા મુકુંદરાય કુટુંબને કરી દીધી ને ગાડીઓ સડસડાટ કરતી ધૂળ ઉડાડતી નીકળી ગઈ. પાછા વળી માસ્તર માથે હાથ દઈ બેઠા. આમ ચિંતા શું કરો છો? પૈસાનું તો થઈ પડશે. કેમ તમારું પ્રોવિડન્ટ ફંડ નથી ને? હજુ તો ઘણો સમય છે, ત્યાં સુધીમાં થઈ પડશે. વ્યવહારકુશળ પત્નીએ હૈયાધારણા આપી. અખિલેશ ને ઝરણાના વિવાહ મુકુંદરાયે મોટી હોટલમાં ગોઠવ્યા. માસ્તર કુટુંબને આ જાજેરા ભબકામાં ભવિષ્યના પ્રસંગની ઝાંખી દેખાઈ રહી. અખિલેશકુમારમાં ભારતીય સંસ્કાર ને આધુનિક પેઢીના પ્રગતિશીલ વિચારોનો સમન્વય જોવા મળતો હતો. અમેરિકા પહોંચીને તે ઝરણાને નિયમિત પત્ર, ઈમેલ કરતા રહેતા. 3 મહિના પછી માસ્તર રિટાયર્ડ થયા ને થોડી મોટી કહેવાય એવી રકમ હાથમાં આવી પડી.
નિર્મળાબેને આ તક ઝડપી લીધી. હવે તમે દીકરીના લગ્નની તૈયારીઓ કરવા માંડો. આ પ્રોવિડન્ટ ફંડના 5 લાખ તો દીકરીના લગ્ન ટાણે જ સમયસર આવી પહોંચ્યા છે. તેમનું મોઢું હરખાઈ ઊઠ્યું. રસોડામાં પોતાં કરતી ઝરણાના કાન સરવા થયા. પણ એ બધા પૈસા વાપરી નાખીએ ને કદાચ મને કંઈ થઈ જાય તો પછી તારું શું? માસ્તરનો સ્વર ગળગળો થઈ ઝરણાના હાથ થંભી ગયા. મારી શું ચિંતા કરો છો? અત્યારે દીકરીનો પ્રસંગ ઉકેલો ને પછી જોયું જશે. પત્નીએ હિંમત દાખવી. ઝરણા વિચારમાં પડી ગઈ. તે આખી રાત તે ઊંઘી શકી નહીં. હું તો ચાલી જઈશ પરંતુ મારા મા-બાપનું શું થશે? બીજે દિવસે તેણે કંઈક નિર્ણય કરી અખિલેશને પત્ર લખી દીધો. હું લગ્ન પછી અમેરિકા આવું જોબ કરીશ. આપણે બંને સાથે મળી કુટુંબનો આર્થિક બોજ ઉઠાવીશું. પરંતુ બસ માત્ર એક વર્ષની આવક મારા પિતાને હું આપવા ઈચ્છું છું. આશા રાખું છું તમે આ વાત માટે સહમત થશો. મારા પિતા તેમની જીવનભરની કમાણી મારી પાછળ ખર્ચી નાખવા તૈયાર થયા છે તો હું માત્ર એક વર્ષની જ મારી કમાણી તેમને ના આપી શકું? પિતાનું ઋણ ચૂકવવાની આ તક મને આપશોને? વાતનો જ અખિલેશનો જવાબ આવી ગયો. જરૂર, જરૂર. મારી આ વાતમાં પૂરી સંમતિ છે. એટલું જ નહીં, જરૂર પડ્યે હું પણ આ મહાયજ્ઞમાં મારું યોગદાન આપીશ. ઝરણાનું હૈયું નાચી ઊઠ્યું. નંદલાલ માસ્તરે લગ્નની તૈયારીઓ તેમની રીતે શરૂ કરી દીધી હતી. લગ્નના એક મહિના પહેલાં મુકુંદરાય ને મુંદાબેન વહેલા આવી બધી તૈયારીઓ જોઈ ગયા. લગ્નનો હોલ સુશોભન, જાનનો જમણવાર, પહેરામણી બધું જ તેમના મોભા પ્રમાણે થઈ રહ્યું હતું ને છેવટે એ શુભ દિવસ પણ આવી ગયો. ધામધૂમથી લગ્ન, જમણવાર બધું જ ઉકલી ગયું. બેંક બેલેન્સ ભલે તળિયાઝાટક થઈ ગયું હતું પણ વેવાઈને સંતોષ થયો હતો તે વાતનો માસ્તરને આનંદ હતો. વિદાય વેળાએ માસ્તરે વેવાઈ સમક્ષ બે હાથ જોડ્યા, કંઈ ભૂલચૂક થઈ હોય તો. અરે હોય વેવાઈ, તમારી દીકરી હવે અમારી. મુકુંદરાય માસ્તરને હેતથી ભેટી પડ્યા. 2 મહિના પછી ઝરણા પણ વિઝા મળતાં અમેરિકા ઊપડી. આજ 12મી ડિસેમ્બર હતી. માસ્તર ને પત્ની બંને હિંચકા પર બેસી ઝરણા અખિલેશના લગ્નની આલ્બમ જોઈ વરસ પહેલાંનો એ શુભ અવસર વાગોળી રહ્યા હતા. ત્યાં જ બહાર માસ્તરના નામની બૂમ પડી. માસ્તરે ઊઠીને બારણું ખોલ્યું. સામે હાથમાં કવર સાથે ટપાલી ઊભો હતો. માસ્તરે કવર પર નામ જોયું, પુત્રીનો અમેરિકાથી કાગળ હતો. તેમણે અધીરાઈથી કવર ખોલ્યું. અંદરથી પત્ર ને સાથે 11,000 ડોલરનો ચેક સરી પડ્યો. માસ્તર અચંબામાં ચેક સામે જ જોઈ રહ્યા.
આટલી મોટી રકમ? અંદર પત્રમાંથી દીકરીનો પ્રેમભર્યો મધુર સ્વર ગૂંજી રહ્યો. બાપુજી, આજ અમારી લગ્નની એનિવર્સરી સાથે આ ચેક મોકલાવું છું. તમે તમારી જીવનભરની કમાણી મારી પાછળ ખર્ચી નાખી છે. હું તમારું કયા ભવે ઋણ ચૂકવીશ? મેં કાંઈ ઝાઝું કર્યું નથી. આશા રાખું છું આ રકમ તમારી જરૂરિયાત માટે પૂરતી થઈ રહેશે. વધારે કંઈ જોઈએ તો નિઃસંકોચ જણાવશો. તમારા જમાઈની પણ આ વાતમાં પૂરી સંમતિ છે. આજના શુભ દિવસે માત્ર આપના આશીષ ઝંખું છું. આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમજી રકમ સ્વીકારી લેશો. હું તમારી દીકરી નહીં પણ દીકરો છું તેમ સમજો. તમારી લાડકી ઝરણા. માસ્તરની આંખમાં બે મોતી ચમકી રહ્યા. હા બેટા, તું તો મારો દીકરો છે દીકરો. મારી લાડકી. મારા ઘડપણની ટેકણ લાકડી. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.